પોલીસે ઘટના સ્થળ નજીકના વિસ્તારોમાં રહેતા શ્રમિકોની પૂછપરછ કરી હતી આ દરમિયાન રમેશભાઈ વસાવા નામનો કે જે પોતે જિલ્લાના સાગબારા તાલુકાના ગોદડા ગામનો રહેવાસી આ જંગલ વિસ્તારમાં મજૂરી કામ માટે અવારનવાર આવતો હોવાનું સામે આવ્યું હતું પોલીસે તેની સઘન પૂછપરછ કરતા તેના શરીર પરથી કેટલાક નખના ઈજાનો નિશાન મળી આવ્યા હતા પોલીસે તેની સઘન પૂછપરછ કરતા તેના શરીર પરથી નખ મારેલા કેટલાક ઈજાના નિશાન મળી આવતા તેની કડકાઈથી પૂછપરછ કરવામાં આવી હતી તારીખ 23 જૂન દિવસે સુરત ગ્રામ્ય જિલ્લામાં ઉમરપાડા પોલીસ સ્ટેશનના વડગામ ની સીમ ને ક્રોસ કરતા સીપીએમ માંડવા ચોકી જંગલ ખાતાનું કમ્પાર્ટમેન્ટ નંબર અગિયાર કહેવાય છે જે ડેન્સ ફોરેસ્ટ એરિયા છે એકદમ દુર્ગમ જગ્યા છે લોકલ વ્યક્તિ સિવાય ત્યાં બીજા કોઈ વ્યક્તિ માટે જવું ખૂબ જ દુષ્કર ખૂબ જ મુશ્કેલ છે એવી જગ્યામાંથી એક બાર વર્ષની ઉંમરની બાળકીની ડેડ બોડી મળી સ્થળ સ્થિતિ જોતાં ઉમરપાડા પોલીસે તાત્કાલિક પેનલથી પીએમ કરાવેલ અને ફોરેન્સિકને લગતા તમામ સેમ્પલ્સ લઈ અને ફોરેન્સિક પીએમ કરી અને એફએસએલમાં મોકલવામાં આવેલ એફએસએલની ટીમે પણ વિઝિટ કરેલ પ્રાથમિક દ્રષ્ટિએ જોતા એ બાળકી સાથે કંઈક અજુગતું થયેલ હોવાનું એક અનુમાન આવતા ડીવાય એસપી સુરત ગ્રામ્ય એલસીબી એસઓજીની તમામ ટીમો લગભગ સાહીઠથી વધુ પોલીસ કર્મચારીઓ અને પાંચથી વધુ અધિકારીઓ એ સમગ્ર જંગલ વિસ્તારમાં એક શોધખોળ આદરેલ અને ખરેખર બાળકી સાથે શું થયેલું છે કયા કારણસર એનું ડેથ થયેલું છે એની સઘન તપાસ કરવામાં આવેલ વિસ્તાર ખૂબ જ દુર્ગમ હોવાથી બેન્ચ જંગલ વિસ્તાર હોવાથી ત્યાં કોઈ ટેકનિકલ સોર્સની મદદ ન મળી શકતા માત્ર હ્યુમન ઇન્ટેલિજન્સ સુપર ફોકસ કરતા જે જગ્યાએ બાળકી એના દાદા દાદી સાથે રહેતી હતી એના નજીકમાં જ એક ખેતરમાં કામ કરનાર ખેતમજૂર ફતેસિંહ રમેશભાઈ વસાવા જે ગોળદા ગામ નાલાકુંડ ફળ્યું સાગબારા નર્મદાનો રહેવાસી છે તેણે વીસમી તારીખે એ બાળકી જ્યારે પોતાના ઢોર ચરાવવા ગયેલી ત્યારે એકલી ભાડી અને બાળકી સાથે દુષ્કર્મ કરી અને બાળકીએ આ હકીકત પોતાના દાદા દાદાને દાદીને જણાવવાની વાત કરતાં આ નરાધમ વ્યક્તિએ એ બાળકીને પોતાનો રૂમાલ તથા ઝાડની પાતળી છાલ ના માધ્યમથી એનું ઘડું દબાવી અને એની નિર્મમ હત્યા કરેલ છે જેને અનુસંધાને ઉમરપાડા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ત્રણસો બે ત્રણસો છોતેરની વિવિધ કલમો ત્રણસો બેતાલીસ બસો એક તથા પોક્સોની કલમ ચાર છ દસ હેઠળ ગુનો દાખલ કરી અને આ આરોપીને ધરપકડ કરવામાં આવેલ છે હાલ રિમાન્ડ મેળવવાની તજવીજ ચાલુ છે અને અન્ય ઇન્વેસ્ટિગેશન વ્યવસ્થિત રીતે થાય અને આ દુષ્કર્મ કરનારને આ બાળકીની હત્યા કરનાર આરોપીને સખતમાં સખત સજા થાય એના માટે એક અલગથી ટીમ સીપીઆઈ કેસી પારગી જે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે અને આ કેસનું સીધું સુપરવિઝન DYSP સુરત ગ્રામ્ય કરી રહ્યા છે. સુરત જિલ્લા LCBF ફતેહસિંહ વસાવાની કડકાયથી પૂછપરછ કરતા તે પોતે ભાંગી પડ્યો હતો અને બાળકીની હત્યાની કબૂલાત કરી હતી. જો કે ઘટનાના દિવસે ફતેહસિંહ રમેશભાઈ વસાવાએ બાળકીને જંગલીય વિસ્તારમાં લઈ જઈ દુષ્કર્મ કરતા બાળકીએ તેના દાદા દાદીને સમગ્ર હકીકત જણાવી દેવાનું કહ્યું હતું. જેથી નરાધમે તેની હત્યા કરી નાખી હતી અને બાદમાં તેની લાશ કોતરોમાં ફેંકી ભાગી છૂટ્યો હતો હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે નિર્મલ પટેલ ન્યૂઝ ઉમરપાડા